હવે તો મારા છે, પણ તમારા કુવાડાની અંદર છ બાર નવ્વાણું એ આ પ્રકાશભાઈ નાયક, જેને તમે બનાયા પીકે નાયક, આખા ભાભર તાલુકાની અંદર જ્યારે કુવાડા શાળાની કોઈ પણ ટીમ જાય એટલે એ એમ કે કે કઈ ટીમ છે કે કુવાડા, પતિ જુ ના રમાય, રમાય જ નહીં. અને કેટલી વાર જીતી એ તો તમે પૂછો મને, જેટલો વર્ષ હું રહ્યો એટલી વાર જીતી. મારું કુવાડા એટલે કુવાડા, કુવાડા ખોખોમાં ચેમ્પિયન જ હોય. આ તાકાત મારી એકલાની નથી, તમારો છોકરોની હતી, મારા સ્ટાફની હતી, અને તમારા બધાનો આ જે પ્રેમ હતો ને એ પ્રેમમાં હું કામ કરતો હતો. પહેલા વહેલા હું અહીંયા આવ્યો, હું પચીસો, મારો પગાર પચીસો હતો, અને પચીસો ની પગારની અંદર એ પણ આજે તમને બધાને વાત કરી દઉં, હું કોઈ સુખી કુટુંબ પરિવારમાંથી નથી આવતો, બહુ નાના કુટુંબમાંથી આવું છું. આ જે ત્રણ ભાઈ છે ને એ મારા મજૂરી વર્ગ મજૂરી વર્ગના છે, પણ છતાંય અત્યારે હું એવી નોકરી કરું છું, એવી જિંદગી જીવું છું કે મારા ત્રણ ભાઈ પણ મારી સાથે નોકરી કરતા દેખાય છે મારા સમાજમાં. ઘણીવાર એમ થાય કે પ્રકાશભાઈ તમે આવું શું કર્યું, પણ છોકરાઓ મને એમ કહે છે કે સાહેબ હવે તમારા વગર નહીં ફાવે. પણ તમે પ્રકાશભાઈને એ પૂછ્યું છે કે તમારા વગર એમને નહીં ફાવે? મને ક્યાંથી ફાવશે? પચીસ વર્ષ મેં અહીંયા કાઢ્યા છે. જે વર્ષો મેં મારા ગામમાં નથી કાઢ્યા, મેં મારા કુટુંબમાં નથી કાઢ્યા, મેં મારા સમાજમાં નથી કાઢ્યા, એટલા વર્ષો તો મેં અહીંયા સોનાની શાળા અને સોનાનું ગામ એમાં મેં મજા કરી છે અને કરાઈ છે. ઘણીવાર મને બહુ વધારે વાત હું પછી નહીં કરી શકું. આ આ શાળાની સાથે માત્ર અગિયાર થી પાંચ, અગિયાર થી પાંચ નો મારો નાતો નથી. હું તો અહીંયા ઘણી રાતોય કાઢી છે, તો મારે કઈ રીતે વિસરાશે? હું મારા ઘરે ગયો હોય અને શાળાનું કામ હોય તો હું મારા ઘરમાં કુટુંબમાં કહી દઉં મારે નહીં ચાલે, એટલે મારા પરિવાર આ બેઠો ને પરિવાર મને શું કે, હવે ભાઈ તારે તો શિખર કુવાડા શું છે? લ્યો જુઓ આજે કુવાડા શું છે.
મારું આ કુવાડા છે અને કુવાડા શું હતું એ આજે એમને બધે બતાવ્યું તમને બધાને. મને બધાને હું બાથ નથી ભરી શકતો, પણ બધાને બાથ ભરવાનું મન થાય છે. ખરેખર તમારો પ્રેમ મને બહુ મળ્યો અને આજે હું એમ માનું છું કે મેં માત્ર બદલી નથી કરાઈ, મેં તો નિવૃત્તિ લઈ લીધી. મારી નિવૃત્તિ આનાથી ભારે ના હોય, કશુંય ના થાય. કુવાડાની જે તાકાત છે એ કોઈ શાળાની તાકાત નથી કે મને બિરદાવે. આ શાળાની અંદર માત્ર અગિયાર થી પાંચ માત્ર ને માત્ર નોકરી, છોકરા પૈસા પગાર મળે ખિસ્સા મૂકી દેવાના અને પૂરું કરી દેવાનું. આવી નોકરી મેં નથી કરી. અરે તમે એ તો સમજો કે હું બારોટનો છોકરો હતો, કોઈ દી તમારા છોકરાઓ જોડે ઘઉં, ઘી, ગોળ મંગાવ્યું છે? નહીં, કશું નહીં. અરે મને કોઈ દિવસ એવી લાલચ નથી, મેં પૈસાની લાલચ નથી કરી, એ તમે બધા જ સાક્ષી છો. નહીતર ઘણું બધું થાય. મારા છોકરાઓને સવારે ઉઠીને શું કરવું, સવારે ઉઠીને દૈનિક ક્રિયાઓ, તમારું જીવન કઈ રીતે જીવવું. અરે તમને નોકરી ના મળે તો તમારે તમારા ધંધામાં, મજૂરીમાં પણ આમ ક્યાંય પાછા ના પડો એવા કેવા બનો એ મને શીખવાડતો બહુ સરસ આવડ્યું હતું, એનો મને સંતોષ. અત્યારે મારો વિષય હતો વ્યાયામ. હવે ઘણા એમ કહે કે સાહેબ તમારા વિદ્યાર્થી કોઈ પોલીસમાં, કોઈ આર્મીમાં, કોઈ બીએસએફમાં, કોઈ સીઆઈએસએફમાં, કોઈ એસઆરપીમાં, આવું ચોથી હોય, તમે તો પ્રાથમિક શાળાના છો. હવે એકી હાથ ભણે એ થોડો એસઆરપીમાં જાય. પણ સાહેબ જોડે એવું લોહી ચુંબક હતું કે જે સાતમું ભણે, આઠમું ભણે ને નિશાળ છોડો તોય મને ના છોડે, કોઈ હાલ્યું નથી, એને મારી જોડે આવવું જ પડે. હવે એ શું હશે? આ તમે આ બધા જેવા બધા મારી જોડે આવી ગયા છો એ હતું. અને છોકરો છે બારમામાં જાય, કોલેજમાં જાય, આ ગ્રાઉન્ડ અને પેલું વાડીનું ગ્રાઉન્ડ કેટલાય પોલીસમાં, આર્મીમાં, એસઆરપીમાં, બીએસએફમાં, સીઆરપીએફમાં તમારા છોકરા છે, એ મારું ગૌરવ છે.